અવયવ કેટલા આવ્યા? એક એકડે એક અને બીજો એ સંખ્યા પોતે. તો આવા બે જ અવયવ આવતા હોય, એક એકડે એક અને બીજો બે સંખ્યા, જે સંખ્યા હોય એ જ, તો એવી સંખ્યાને આપણે કહીએ છીએ અવિભાજ્ય. ત્યાર પછી ત્રણ, ત્રણના કેટલા અવયવ આવશે? એકડે એક અને ત્રણ ત્રણ. તો આ કઈ સંખ્યા આવી? અવિભાજ્ય. ત્યાર પછી ચાર, તો ચાર કઈ સંખ્યા આવશે? એક અવયવ આવે, ચાર પણ આવે અને બે પણ આવે, બે દુ ચાર થાય. હવે અવયવની સંખ્યા બેથી વધુ છે. જો બેથી વધુ હોય તો આ સંખ્યા કઈ બની ગઈ? વિભાજ્ય. બેથી વધુ અવયવ હોય તો વિભાજ્ય સંખ્યા, બેથી વધુ અવયવ હોય તો વિભાજ્ય સંખ્યા. પાંચ કેવી સંખ્યા હશે? બોલો. ચલો.